નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ગારિયાધાર તાલુકાના mesanaka ગામમાં ગત રાત્રિના સમયે સિંહ આંટા મારતા હોય તેવા દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. Bhavnagar જિલ્લાના જેસર, પાલીતાણા, સિહોર અને ગારિયાધાર તાલુકામાં સિંહ અને દીપડા જોવા મળી રહ્યા છે. મોડી રાત્રિના શિકારની શોધ માટે ગામની અંદર રાની પશુઓના આંટાફેરા વધ્યા છે. ગારિયાધાર તાલુકાના mesanaka ગામમાં ગત રાત્રિના સમયે 3થી 4 જેટલા સિંહ આવી ચડ્યા હતા. ગામના રામજી મંદિર વિસ્તારમાં લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરામાં સિંહ આંટા મારતા હોય તેવા દ્રશ્યો કેદ થયા છે.